વાત કરીએ ભરૂચની, તો ભરૂચના આમોદમાં પણ વરસાદને પગલે પાણી ભરાઈ ગયા છે કે જ્યાં બચ્ચોના ઘર જે છે ત્યાં પાણી ભરાઈ જવાની ઘટના બની છે. ત્યારે આમોદ નગરમાં બચ્ચોકા ઘરમાં પાણી ઘૂસ્યું હતું, જ્યાં એક હજાર સિત્તેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. ત્યારે નીચેના તમામ રૂમોમાં પાણી ભરાયા હતા, જ્યાં પીડબ્લ્યુડીના પાપે બચ્ચોકા ઘરને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે ઇતિહાસમાં પહેલીવાર આટલું બધું પાણી જોવા મળ્યું.
આ એક ઇદારો છે, અહીંયા એક હજાર સિત્તેર છોકરા ભણે છે ને આજે આ રોડની કામગીરીની એક ખામીને લઈને અંદર બધું ફૂલ થઈ ગયું છે ને પહેલા રૂમ સુધી અંદર બધા રૂમોમાં પાણી છે. આ સ્પોટ જો અહીંયા બતાવો તમને ખ્યાલ આવશે, આગળ પણ આપણે સમાચાર તમે બનાવેલા જ છે કે આ સ્પોટ એ લોકોએ જે તે સમયે ગટરમાં ગટર પૂરી દઈને ઉપર રોડ નાખેલો છે, એટલે ગટર અહીંયાથી આને ખોદીને ખુલ્લી કરે ને તો જ આ વરસાદી ગટર ચોખ્ખી થાય અને ત્યાં પાણી જાય તો જ આ પાણી અહીંયાથી પાણીનો નિકાલ થાય.
આ પાણી પાંચ સાત વર્ષની આ તમારી લાઈફની અંદર પહેલી વાર જોયું છે કે આ પાણી આવેલું છે આવી રીતે. એ પણ પેલો ઝેરાઈ માતાના મંદિરે જે બંધ કરેલું છે, બધું માટોડી પુરાઈ દીધું. આ એ બધા.